નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar stree kelavani mandal સંચાલિત ન.ચ.ગાંધી કુમારી વિદ્યા મંદિર ખાતે navratri પર્વને અનુલક્ષીને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ras_garba કાર્યક્રમમાં શાળામાં અભ્યાસ કરતી ધોરણ 1થી 8ની બાળાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. રાસ ગરબાના આયોજનને સફળ બનાવવા શાળાના આચાર્ય અને શિક્ષકગણે જહેમત ઉઠાવી હતી.